લખતરના વિઠ્ઠલગઢ પાસે આવેલ ગુજરાત પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં થયેલ કોપરની ચોરીનો ભેદ ઉકેલાયો. ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં રાજસ્થાનની ગેંગ ચોરી કરતાનું સામે આવ્યું હતું, જેમાં લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામ પાસે આવેલ ગુજરાત પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં ગત તારીખ સત્તરના રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા ચોકીદારને બાંધી માર મારી ટ્રાન્સફરમાંથી અંદાજે છસો કિલો કોપરના વાયરની ચોરી કરી આરોપી ફરાર થયા હતા. જેમાં થોડા સમય પહેલા મોરબી એલસીબી દ્વારા ચાર લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલ આરોપીઓમાં રતન સરવણ, દીપક રેખારામ ગુજ્જર, પ્રભુ ઈશ્વર કસાણા, ચુનીલાલ ભેરુલાલ, રહેવાસી તમામ રાજસ્થાનને લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે ચારેય આરોપીને લખતર ન્યાય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા આરોપીઓને ચાર દિવસની રિમાન્ડ મંજૂર કરવામાં આવી હતી, જે રિમાન્ડ ચાર તારીખે પૂર્ણ થવા પામશે અને આ ચારેય આરોપીને ગુજરાત પાણી પુરવઠા વિભાગના પમ્પિંગ સ્ટેશન ખાતે લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને રિકન્સ્ટ્રક્શનમાં ચોરો કઈ રીતે દાખલ થયા અને કઈ રીતે ચોરી કરી તેની થડ તપાસ લખતર પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.